દોસ્તો, આપણે જાણીએ છીએ કે લગ્નની સિઝન હવે ચાલુ થઈ ચૂકી છે, ત્યારે અંબાણી પરિવાર પોતાના પરિવાર સાથે લગ્નમાં એક વેડિંગ સેરેમનીમાં પહોંચ્યા હોય એવી તસવીરો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થયેલી જોઈ શકાય છે. એવી તસવીરો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહી છે કે જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે મુકેશ અંબાણીના પત્ની એટલે કે નીતા અંબાણી અને ટીના અંબાણી વચ્ચે ઝઘડો થયો છે અને એવી ધમાલ મચી ગઈ છે. ત્યારે લોકો એ વિચારી રહ્યા છે કે આખરે એવું કેવી રીતે શક્ય બની શકે. તો દોસ્તો, તમને આજના વિડીયોમાં અમે આ તમામ બાબતો વિશે વાત કરીશું, તમને જણાવીશું કે આખરે વાસ્તવિકતા શું છે, શું ખરેખર આવું બન્યું છે કે પછી લોકો અફવા ઉડાવી રહ્યા છે. આ તમામ બાબતો વિશે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલ ઉપર નવા છો અને પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને હવે સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અને હા, આ વિડીયોમાં આગળ વધીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી અંબે અવશ્ય લખજો. દોસ્તો, એવું કહેવામાં આવી રહ્યું છે કે અંબાણી પરિવારનો કોઈ પણ ફંક્શન હોય એમાં લાખો નહીં પણ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે. ત્યારે આ ફંક્શનને સુશોભિત કરવા માટે અને આ ફંક્શનમાં એમના ભાવને અભિવૃદ્ધિ કરવા માટે અંબાણી પરિવાર કોઈ કચાશ રાખતું નથી. અને સમગ્ર અંબાણી પરિવારના સભ્યો, એ પછી મુકેશ અંબાણી હોય કે નીતા અંબાણી હોય, આકાશ અંબાણી હોય કે અનંત અંબાણી હોય, બધા જ એક સાથે ગરબાના તાલે ઝૂમતા જોવા મળે છે. ત્યારે એમનો બર્થડે પાર્ટી હોય કે લગ્ન સમારોહ હોય કે ગુજરાતના દરેક ફેસ્ટિવલ કે જે અંબાણી પરિવારમાં સેલિબ્રેટ ન થાય એવું ક્યારેય બની જ ન શકે. એટલા માટે જ દોસ્તો, અંબાણી પરિવાર દ્વારા મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે જુલાઈ મહિનામાં એમના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણી દ્વારા એમના જે પત્ની છે રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવામાં આવ્યા હતા. ત્યારે આ લગ્નમાં પણ દેશ વિદેશથી અનેક બોલિવૂડ સેલેબ્સ અને એ સાથે જ અનેક ક્રિકેટના દિગ્ગજો સાથે અનેક બોલિવૂડ સેલેબ્સ પણ બિઝનેસમેનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમના દોરને એમ કહી શકાય કે એમાં અભિવૃદ્ધિ કરી હતી. ત્યારે હવે આ અંબાણી પરિવાર દ્વારા જ્યારે પહેલું ફંક્શન આવ્યું છે ત્યારે અનંત અને રાધિકા માટેનું આ પહેલું ફંક્શન છે અને એમાં પણ હાલ લોકો એવી અફવાઓ ઉડાવી રહ્યા છે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી એ બંને એકબીજા સાથે ગરબાના તાલે તો ઝૂમે જ છે, પરંતુ સાથે નીતા અંબાણી અને એમની જે ભાભી છે એટલે કે ટીના મુનીમ, ટીના અંબાણી, આ બંને વચ્ચે ઝઘડો થયો છે. આ વાતો ખોટી છે દોસ્તો, આ તમામ અફવાઓથી આપણે દૂર રહેવું જોઈએ. આ તદ્દન વાતો ખોટી છે અને સોશિયલ મીડિયા પર જે માહિતી અને વિડીયો સોશિયલ મીડિયા પર જે વાયરલ થતા હોય છે એમાં પૂરેપૂરું સત્યતા હોતી નથી. આપણે સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ તમામ માહિતી પૈકી કેટલીક માહિતીઓ ખોટી પણ હોય છે અને એવી અફવાઓ પણ ઉડાડવામાં આવે છે. ત્યારે અંબાણી પરિવારનું કોઈ પણ ફંક્શન હોય, એ પછી બર્થડે પાર્ટી હોય કે લગ્ન સમારોહ હોય કે પછી અનેક ફેસ્ટિવલ, એમાં ગરબા તો એમાં પહેલા આવે છે. આપણે જાણીએ છીએ મુંબઈમાં એમના જ્યારે એમના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીના રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન થયા હતા, ત્યારે નીતા અંબાણી અને ટીના અંબાણી વચ્ચે ખૂબ સારું બોન્ડિંગ છે અને આ બોન્ડિંગ પણ સોશિયલ મીડિયા પર અનેક વખત વાયરલ થતું હોય છે. આ બંનેને ખૂબ સારા સ્વભાવવાળા અને એકબીજા પ્રત્યે ખૂબ લાગણી જોવા મળે છે. ત્યારે દોસ્તો, આ વાતો અફવાઓ છે કે એમની વચ્ચે ઝઘડો થયો છે. તમને સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરવા માટે આ વિડીયો અમે બનાવ્યો છે. ગુજરાતના સૌથી ધનિક ઉદ્યોગપતિ અને આમ તો ગુજરાતના નહીં પણ વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ એવા મુકેશ અંબાણી એ હંમેશા ગુજરાતી હોવા તરીકે પોતે ગર્વ અનુભવતા હોય છે, ત્યારે આપણને પણ એ ગૌરવ અપાવે છે. ત્યારે આ મુકેશ અંબાણી અને એમનો અંબાણી પરિવાર આ દિવસોમાં ખૂબ ચર્ચામાં આવ્યો છે. એમની આ ગરબા સાથેની તસવીરો સૌ લોકો એમના પ્રશંસા કરી રહ્યા છે અને એમના વખાણ કરતા થાકતા નથી દોસ્તો. ત્યારે દોસ્તો, અંબાણી પરિવાર સાથે જોડાયેલી આ અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી તમામ તસવીરોમાં એમના સાચી હોવાના પ્રૂફ દરેક વ્યક્તિ પાસે હોતા નથી. અહેવાલો મુજબ આ માહિતી સોશિયલ મીડિયા પર શેર થતી હોય છે, ત્યારે એમને સાચી માની લેવી એ ભૂલ ભરેલી વાત છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારની અપડેટ્સ અમે વખતો વખત તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ. ત્યારે આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.